બાળકો માટેનું winter special woollen jacket, sweater, ટોપી અને હાથના મોજા જેવું આખું કોમ્બો સ્વેટર માત્ર એકસો નવ્વાણું થી મળી જશે અને એમાં પણ તમને કલર અને કપડાની ફૂલ ગેરંટી મળશે. સાથે બેબી માટે crop top, Indo western, party wear, sharara, gharara અને બાળકો માટે કુર્તા, કોટી કુર્તા, બ્લેઝર જેવું દરેક કલેક્શન મળી જશે. અહીંયા તમને ન્યૂબોર્ન બેબીથી લઈને સિત્તેર વર્ષના દાદા માટેના જબ્બા લહેંગા પણ મળી જશે. એસી વર્ષ જૂના કોઠારી સ્ટોરમાં, જ્યાં તમને કેન્દ્રીય વિદ્યાલય, સંત કબીર, એચબીકે, નિર્મળ, સીબીએસઈ બોર્ડ, રચના, રોઝરી, રાજસ્થાન જેવી દરેક સ્કૂલના વિન્ટર જેકેટ, કોટ, પૂરો યુનિફોર્મ એટલે ટાઈથી લઈને બૂટ સુધીનું દરેક વસ્તુ મળી જશે. અને જો તમારો યુનિફોર્મ તમારે ફિટિંગ કરાવવાનો થશે તો ઊભા ઊભા તમને ફિટિંગ પણ કરી આપશે. અને ભાઈઓ બહેનો માટે જોરદાર હુડી, જેકેટ અને વુલન સ્વેટરમાં પણ અઢળક કલેક્શન મળી જશે. એ પણ માત્ર ચારસો નવ્વાણું થી મળશે. તો બે માળના આ શોરૂમમાં વિન્ટર સ્પેશિયલ કલેક્શન લેવા માટે રીલને સેવ અને શેર કરી શાહીબાગ એચબીકે થી આગળ એચપી પેટ્રોલ પંપની બાજુમાં આવેલ કોઠારી જંકશનમાં પહોંચી જજો.